નમસ્કાર, હું છું Dharmendra Vavliya, ward number ચાર જનપ્રતિનિધિ. તમને ખ્યાલ હશે કે આજથી ચાર વર્ષ પૂર્વે જ્યારે અમે લોકો સોસાયટીઓ સોસાયટીઓમાં જતા હતા અને ત્યારે લોકોના મૂળ જે પ્રશ્નો હતા રોડ, રસ્તા, ગટર બાબતના, તેને અમે અમારી નોટોમાં લખતા હતા અને ત્યારે લોકોને વચન આપ્યું હતું કે અમે તમારા દરેક કાર્યો પૂર્ણ કરીશું. અને જે વોર્ડ નંબર ચારમાં સોસાયટીના પ્રમુખો, આગેવાનો અમારી સાથે જોડાયેલા છે તે તમામ જાણે છે કે આ તમામ કાર્યો અમે પૂરા કરી દીધા છે. પછી એ જનતા સોસાયટીના રોડ રસ્તા હોય જે પંદર વીસ વર્ષથી અટવાયેલા હતા, કે પછી હીરાબાગ શ્રીજી એપાર્ટમેન્ટ કે જેના ઘણા વર્ષોથી અટવાયેલા પ્રશ્નો હતા. આ ઉપરાંત પણ એવા ઘણા પ્રશ્નો હતા, પરંતુ મૂળ એક પ્રશ્ન જે લગભગ પચીસ કરતાં વધારે વર્ષથી અટવાયેલો હતો તે હતો Shreeji society Kapodra, sorry Nilkanth society Kapodra વિભાગ એક અને વિભાગ બેનો વચ્ચેનો રોડ કે જે લગભગ પચીસ વર્ષથી અટવાયેલો હતો. અને અમે ત્યારે એ સ્થાનિકોને વચન આપેલું હતું કે અમે ગમે તેમ કરી અને આ કાર્ય કરાવશું. આજે મને જણાવતા ખૂબ જ ખુશી અને આનંદ થાય છે કે અમારી સતત રજૂઆતોને પગલે વારંવાર સતત અસંખ્ય લેટરો લખ્યા, મુખ્યમંત્રીથી માંડી શહેરી વિકાસ મંત્રી હોય કે અહીંયાના મેયર હોય, સ્થાનિકો હોય, આગેવાનો હોય, દરેકોને અમે આ બાબતે સતત પત્ર વ્યવહાર અને રજૂઆતો કરી હતી. અને આ બાબતે એસએમસીના વકીલોને પણ અમે વારંવાર રજૂઆતો અને લાગણી હતી સ્થાનિકોની અને અમારી કે આ પ્રશ્નનું તાત્કાલિક નિરાકરણ કરો. એટલે આજે મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે પચીસ વર્ષ જૂનો પ્રશ્ન જે લગભગ આગળ કેટલાય કોર્પોરેટરો અને ધારાસભ્યો આવીને જતા રહ્યા, પણ જે કોઈનાથી હલ નહોતો થયો એ પ્રશ્ન અમે આજે હલ કરી દીધો છે. ગઈ બીજી તારીખે જ્યારે આ કેસનો ચુકાદો હતો ત્યારે એમાં ચુકાદો આવી ગયો છે અને જે નીલકંઠ બે સોસાયટી વિભાગ બે ત્યાં જે આગળ પ્લોટો હતો તે લોકોને એના પ્લોટ એસએમસીએ જે ફાળવ્યા હતા એ કાયદેસર માન્ય રાખી અને આ બાજુના ભાગમાં જે મંદિરની સોસાયટીની વાડી છે નીલકંઠ એકની, એ વાડીની સાઈડ પર જે ઓટલા અને દુકાનોને એ બધું હતું ત્યાંથી આ કાયદેસર એ જ રોડ હતો એમ કોર્ટે એના બધા તપાસ કરી અને ત્યાંથી એ રોડ મંજૂર કરવા પાસ કરવો અને રોડ બનાવવો તાત્કાલિક અસરથી એવી કોર્ટે હુકમ આપી દીધો છે. એટલે ફરીથી હું તમામ તે વિસ્તારના અને એ સિવાય પણ જે વિરાટનગર અને અન્ય આજુબાજુની ભગવતી સોસાયટી કે જેવી સોસાયટીઓના પણ રોડ રસ્તા અટવાયેલા હતા એ તમામના હવે રસ્તા, રોડ રસ્તા, ગટરના કામો તાત્કાલિક અસરથી કઈ રીતે પૂરા કરાવી શકાય એમાં અમે આ જે આઠ મહિના છ મહિના હવે બાકી છે તેમાં સતત લાગીને આ તમામ કાર્યો પૂરા થાય અને જે લોકોએ અમારી ઉપર વિશ્વાસ મૂક્યો હતો તે અમે પૂરો કરી શક્યા છીએ તેની અમને ખૂબ આનંદ છે. અને ફરીથી હું તમામ ત્યાંના સ્થાનિકો અને જે આજુબાજુની તમામ સોસાયટીઓ છે તે તમામનો હું ખૂબ ખૂબ અભિનંદન અને આભાર વ્યક્ત કરું છું. આ ઉપરાંત સરકારનો, સ્થાનિક નેતાઓનો, મેયરશ્રીનો તેમજ જે જેણે પણ આમાં અમને મદદ અને સહકાર આપ્યો છે તે તમામનો અભિવાદન અને આભાર વ્યક્ત કરું છું, જેના થકી આ અમે શક્ય કરી શક્યા છીએ અને ટૂંક સમયમાં જ આની કામગીરી શરૂ કરી શકીએ તેની અમે આપને ખાતરી આપીએ છીએ. જય હિન્દ, જય ભારત.